અત્યારે નો એન્ટ્રીમાં ગાડી બહાર કાઢી લીધી અને આ ટેલરની બાજુમાં ગાડી રાખી દીધી. જો પડી. આપણે પાઉંભાજી મંગાવી લીધી, એક ડીવ મંગાવી લીધી ને આરીફભાઈ કે આપણે ખાલી પાઉંભાજી ખાવી. અત્યારે આપણે અંદર આવી ગયા છીએ એરપોર્ટ રોડ. અહીંયા આ કપ આખો ભરીને આપે ચાનો. અહીંયા આપણો ચોથો દિવસ છે અને ચોથા દિવસમાં આપણે આજે ગાડી ભરવા આવી ગયા છીએ. આ પ્રેમા ડીઝલ નખાઈ લીધું. બાજુમાં આપણી ગાડી પડી ને આ 8015 આપણને ભેગી થઈ ગઈ હતી. આ 8015, બાજુમાં 8016. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજની સવાર આપણી જમ્મુમાં પડી ગઈ છે અને આ જો આપણે આ કંપનીમાં ખાલી કરવા આવી ગયા છીએ ગાડી આપણી હાબુની ભરેલી. અને જો ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે અત્યારે ગાડી ખાલી થઈ જાય પછી જોઈએ, નો એન્ટ્રી લાગે છે, આપણે ક્યારે બહાર નીકળીએ છીએ. અને પહેલાં નાહવું છે, કેમ કે આજ ત્રીજો દિવસ છે, નાયા નથી, ત્રીજો કે ચોથો, એટલે પહેલાં નાહી લેવું છે. પછી અહીં ગાડી ખાલી થઈ જાય ને પછી આપણે જઈએ આપણે બારોબાર. પહેલાં તો જવું છે અત્યારે ચા પાણી પીવા. ચાલ પહેલાં ચા પાણી પીતા આવીએ, બહાર જઈએ, ક્યાં છે ક્યાં નહીં પહેલાં ગોતીએ. ચાલો. અમારા જો આરીફભાઈ બેઠા બેઠા ચા પીવે છે ને અમે ચા પી લીધી છે. થોડીક ચા હારી બનાવી, પણ એની હારે ઓલું પાઉં જેવું આપ્યું હતું, કંઈક મસ્તીનું ખાવા જેવું હતું, ખાવાની મજા આવી ગઈ હતી. આપણી ગાડી જો સામે આ બિલ્ડિંગ દેખાય ને એમાં અંદર કંપનીમાં ખાલી થાય છે. અને આ છે જમ્બુ સિટીનો અંદરનો રોડ. આ બાજુ જમ્બુ સિટીમાં જવાય ઓલી, અને આ બાજુ આપણે બહાર નીકળાય. જોકે અત્યારે તો અહીંયા ઓલી લાગે છે એટલે અત્યારે નો એન્ટ્રી હોય એટલે ક્યાંય ન જઈ શકીએ. હવે જઈએ આપણે આમ ગાડી બાજુ. ખાલી થોર 4x4 0001 થારનો નંબર. હા, કંપનીમાં આપણી ગાડી પડી છે અંદર. આપણી ગાડી તો ઓલી બિલ્ડિંગની પાછળ પડી છે, જે આ દેખાય ને એ બિલ્ડિંગની પાછળ. અમે બે હેલા જઈએ છીએ. જો આ ખાવાના કંઈક લઈ લીધા છે, એક મહેન્દ્રાની. હા, આપણી ગાડી અહીંયા પડી અંદર. અત્યારે અડધી અનલોડ થઈ ગઈ છે, અડધી ખાલી થઈ ગઈ છે. હવે હમણાં અડધી કલાક કલાકમાં આખી ખાલી થઈ જશે. અહીંથી બહાર નીકળીને તરત ગેરેજમાં જવું છે. એરનું કામ કરાવવું છે, એરની પાઇપ ફાટી ગઈ છે એક, એનું કામ કરાવવું છે ને એક ઓટોમેજરની પાઇપ લીક છે, એનું કામ કરાવવું છે. બે કામ કરાવીને પછી ઉપર જવું છે.
રાતે આમાંથી માન માન અંદર ગાડી નાખી હતી. તો કે અંદર તો આવી જાય પણ વળતી નથી. એટલે સામે ખાડો દેખાય ને, ખાડામાં બેસી ગઈ હતી ગાડી. આ ટાયર વાય ફરી જતું હતું ઘડીએ ઘડીએ. અત્યારે નો એન્ટ્રીમાં ગાડી બહાર કાઢી લીધી ને આ ટેલરની બાજુમાં ગાડી રાખી દીધી જો પડી. હવે હું ને આરીફભાઈ જઈએ છીએ કે જમવાનું ગોતવા, કંઈક મળે ને તો. હાલા જઈશ બે નિરાતે નિરાતે. જો કે પેલા નો એન્ટ્રી હતી એટલે બહાર નતું નીકળે એવું, પણ અત્યારે બહાર કાઢી લીધી. હા છે જમ્બુ સિટી. જો અત્યારે જમ્બુ સિટીના બાયપાસમાં આપણે હેલા જઈએ છીએ, જ્યાં આ રોડનું કામ ચાલુ છે અત્યારે. આ બની જાય પછી કાંઈ ઉપાધિ નહીં. હવે અત્યારે આ બાજુ હેલા જઈએ, કંઈક મળે છે કે નથી મળતું જોઈએ જ ખરી. બાકી અહીંયા બધા જો પાર્કિંગ કરી કરીને જ ઊભા છે. આ બધા રાતે હાલશે હવે અહીંથી, કેમ કે ખોટી એન્ટ્રી દેવી નહીં એટલે. આપણે પાઉંભાજી મંગાવી લીધી છે, એક ડીવ મંગાવી લીધી ને આરીફભાઈ કે આપણે ખાલી પાઉંભાજી ખાવી. મસ્ત હોટલ છે, પાઉંભાજી સાઉથ ઇન્ડિયન બધું મળી જાય. બોમ્બે પાઉંભાજી છે, ટેસ્ટ થોડોક અલગ છે આપણા કરતાં, પણ મજા આવે છે.
उसके लिए तो मेरे को सिर्फ कि अगर दोबारा काम कर रहे हो तो देखिए इसको बात करो।
અત્યારે પાઉંભાજી ખાવાની મજા આવી ગઈ. પાઉંભાજી ખાઈને હું ને આરીફભાઈ જો આમ રખડે. આરીફભાઈ કે હવે હાલો આપણે થોડાક રખડતા રખડતા હેલા જઈએ. આ જો પાછા હતા એ બાજુ આવી ગયા. બહુ આઘું તો હતું નહીં, એ પાસે જ હતું. અને જો સામે આપણી ગાડી પડી, હવે ગાડી બાજુ હેલા જાય છીએ. અને આ એક મોટું ટેલરિયુમાંથી ફોર વ્હીલ અનલોડ થાય, જો એક સામે બ્લેક કલરની પડી. આરીફભાઈ અમારે એ જોવે છે કઈ રીતે અનલોડ કરે છે. શરદી થઈ ગઈ અહીંયા આવીને. અત્યારે તો ધીમે ધીમે આ બાજુ હાલ્યા જાય છીએ. એક ઈ અનલોડિંગ થાય છે અને આપણી ગાડીની બાજુમાં જો આ પડ્યું ને એ તો અનલોડ થઈ ગયેલું છે. અને એક આ બાજુ આ ગાડીની પાછળ એક અનલોડ થાય છે. જો જેકેની ગાડી કેવી મસ્ત છે ને, 14 વ્હીલ્યું. જો આ આગળ લાલ કલરનું પડ્યું ને કન્ટેનર, એક ઈ એક અનલોડ થાય છે. એમાંથી સ્કોર્પિયો ઉતરે. જો અહીંયા બહાર નવે નવી સ્કોર્પિયો પડી. હવે આપણે સામે ગાડી પડી, હવે ગાડી હેલા જાય. અહીંયા નાની નાની બસો બહુ વધારે હાલે, જો આ જાય ને એના જેવી. હા, મિલિટરીના સરદારજી ખટારો લઈને ગયા. આ બીજી જેકે નહીં. આ આપણી એસી હોળ ખાલી થઈ ગઈ છે હાવ.
ઓ જેકેની કઈ ગાડી લાગે? એક નંબર લાગે ને? હા, આપણી વ્હાઈટ કલરની થાર આવી, 4x4. આપણે આ ડિજિટલની સામે ગાડી પાર્ક કરી છે. અહીંયા બધી પાર્કિંગ એરિયા છે, અહીંયા બધી ખટારા ને બધું અહીંયા જ પાર્ક કરીને રાખે. આ તો પણ મહારાષ્ટ્રનું છે, MH 14 EM 107010. તો અત્યારમાં 7 વાગી ગયા છે અને આજનો આપણો બીજો દિવસ છે જમ્મુની અંદર. અને અત્યારે આપણે હાલ્યા જઈએ ટ્રાન્સપોર્ટે. જો કે તો અત્યારે રોડનું બાયપાસનું કામ ચાલુ છે, એટલે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ આપણે બાયપાસ બાજુ. બાયપાસ પૂરો કરીને પછી ક્યાંક ટ્રાન્સપોર્ટ નગર છે ત્યાં જવાનું છે. અત્યારે આપણે જમ્મુ સિટીના બાયપાસમાં હેલા જઈએ છીએ. હજી અત્યારમાં 7 વાગ્યા પણ આયા. અત્યારે 7 વાગ્યામાં બહુ એટલું બધું ટ્રાફિક ન હોય, કેમ કે 7 વાગ્યા પછી માણસો ઘરની બહાર નીકળે. 8 વાગે સ્કૂલે જવા 9 વાગ્યાનો ટાઈમ હોય, 9થી બપોરે 2:30 3. અત્યારે આપણે આ રસ્તા ઉપર 2 કિલોમીટર જવું છે બાકી, પછી આવી જાય ટ્રાન્સપોર્ટ નગરને. ત્યાંથી જોઈએ હવે હું ગાડીમાં આજ ભરાય છે, કેમ કે આપણને કાલ ફોન તો આવ્યો હતો કે ભરાઈ જાય ગાડી. હવે ત્યાં જાય પછી ખબર પડે. આપણે હજી અહીંથી ઉપર જવાનું છે શ્રીનગર, સોપુર. છેલ્લે બાકી હવે યુરિયા ભરાઈને દે તો યુરિયા ભરી જ નીકળી જાઉં.
અત્યારે આપણે અંદર આવી ગયા છીએ એરપોર્ટ રોડ. અહીંયા ક્યાંક સાઈડમાં ગાડી દબાવીને પછી રાખવાની છે. એટલામાં છે ટ્રાન્સપોર્ટ નગર. એટલામાં ગાડી આપણે પાછી વાળી ક્યાંક મસ્ત જગ્યાએ રી આવી હોય ને ત્યાં પેલા રાખી દઈએ. આમ તો અહીંયા જ રી એવી છે, પણ જો કોઈ નડે તો. અહીં છે ગાડી રાખે એવું, એટલે અહીંયા રાખી દઈએ આપણે ગાડી. આમ તો ઓલી સાઈડ રાખી દઈએ ફેરવીને. જો આ જેકેની ગાડી પડીને એની પાછળ કે ખારી જગ્યા ગોતીને રાખી દઈએ. તો અત્યારે આપણી ગાડી જો અહીંયા રાખી દીધી છે ટ્રાન્સપોર્ટ નગરમાં, અને સામે બે હોટલો પણ છે, એક વૈષ્ણવી ધાબા અને એક આ ધાબાનું તો નામ નથી લખેલું. સામે એક ઓમ પ્રકાશ વૈષ્ણવી ધાબા અને ઉપર આરપી ટ્રાન્સપોર્ટ છે. અહીંયા ઘણા બધા ટ્રાન્સપોર્ટ છે, એટલે આપણે આવતા રહ્યા અત્યારે અહીંયા. જો કે અહીંથી ઉપરનું ભરાય એટલે આપણે ઉપર જઈએ શ્રીનગર. અને હું તો એમ કહું છું કે આમ ગુજરાત બાજુનું ભરાઈ જાય તો આપણે એ બાજુ ભાગી જવું છું. હા, ઊભું નથી રહેવું. ટાઈટ બહુ વધતી જાય છે ધીમે ધીમે. અત્યારમાં જોવો જોઈએ એટલી બધી ટાઈટ પડે છે. અમારા જો અંદર ગાડીની અંદર આરીફભાઈ મસ્ત બેઠા છે. અત્યારમાં એટલી બધી ટાઈટ પડે છે, શરદી થઈ ગઈ છે ફૂલ. એટલે છે ને ગુજરાતનું મળે ને તોય ભાગી જવું છે. હવે જોઈએ કઈ બાજુનું મળે છે. આજે એને ફોન કરીએ, હમણાં ટ્રાન્સપોર્ટે જઈએ અને ગુજરાત બાજુનું નહીં, છેલ્લે ગંગાનગરનું મળે ને તો ગંગાનગર વયું જવું છે અને ગંગાનગરથી માલટા ભરી લેવા છે. આપણા કેરેટ ત્યાં જ પડ્યા છે, ત્યાંથી આપણા કેરેટ ભરીને પાછા બોટાદ વયું જવાનું. એટલે એવું કંઈક કરશું. હવે અત્યારે તો ચા પાણી પીધા છે અને બેઠા છીએ. હવે જોઈએ આગળ શું થાય છે. હમણાં 10 વાગે એટલે ખબર પડે. બાકી અત્યારનો અહીંયા નજારો જુઓ તમે. હવે મસ્ત ઝાકળ છે, ઝીણી ઝીણી પડે છે અત્યારમાં અને ફૂલ ઠંડી છે. જોકે અત્યારે વાગ્યા છે 8:30. કોઈને લાગે 8:30 વાગ્યા હોય? 6 વાગ્યાનું વાતાવરણ છે અત્યારમાં અહીંયા. હોય ટાઈગર જો, આ બિચારા વાંહેથી ટાઈટના ઠીંગોળાઈ ગયા છે કૂતરાય તે.
અત્યારે આપણે જે ટ્રાન્સપોર્ટ નગરમાં આવ્યા એમ ત્યાં નકરા જેકેના નકરા ડીઝલના ટાંકા દેખાય છે. જ્યાં જોવો ત્યાં આ બાજુથી ખટારા છે અને આ બાજુ જે સામે ટેન્કર પડે ને જે સામે રસ્તો રહ્યો ને ત્યાં નકરા ટેન્કર પડ્યા છે. અમે બે આટા મારીએ છીએ અહીંયા અત્યારે. જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા કમ્પ્લેટ. અત્યારે 5 વાગ્યા છે અને આપણે આવતા રહ્યા ચા પાણી પીવા આ ટપરી ઉપર. ને ચા પાણી પીને પેલા ટ્રાન્સપોર્ટે ગયા હતા, પણ ટ્રાન્સપોર્ટે આપણને ઉપરનો કાંઈ માલ નથી મળ્યો, એટલે આપણે હવે વાત કરી છે ગુજરાત અથવા તો ગંગાનગરની, ત્યાંનું મળે તો ઠીક. અને જો આ ટેન્કર પડ્યું ને આપણું ગુજરાતનું છે, GJ 39 T 44431. તો જો હવે ચા પાણી પીવા આવી ગયા છે ને અમારા ભાઈ જો આરીફભાઈ મસ્ત તૈયાર થઈને બેસી ગયા છે.
हाँ भाई,
ચાય આવી ગઈ.
दोनों में से कम कर दो चाय।
હા, થોડી થોડી કમ કર દો, આધા આધા કર દો. આ કપ આખો ભરીને આપે ચાનો. અહીંયા આપણે અડધી અડધી કરાવી લીધી, કેમ કે આપણે એટલી ચા નથી પીતા, આમને અડધી કરાવી લીધી. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો આપણો અહીંયા ને અહીંયા ચોથો દિવસ થઈ ગયો. હજી તો આપણી ગાડી ભરાણી નથી, આમનામ ખાલી પડી છે ને આજ જગ્યા પાછી ફરી ગઈ, કેમ કે એક દિવસ આપણે કંપનીમાં હતા, ત્યાંથી બહાર નીકળીને બાયપાસમાં બેઠા, પછી બીજા દિવસે ટ્રાન્સપોર્ટ નગરમાં ગયા અને આજે આપણે આવ્યા છીએ અહીંયા બ્રહ્મનામામાં, કંઈક છે બ્રહ્મનામા એવું કંઈક ગામનું નામ, કેમ કે આજથી અહીંયાથી કંઈક લોડ મળે તો. એટલે આજ ચોથો દિવસ થઈ ગયો, નથી ઉપર જવાનો તો લોડ હવે તો કંઈ અહીંથી કંઈ મળતો જ નથી. એટલે હવે આપણે બાજુ ગુજરાત બાજુ જ ગોતીએ છીએ, ગુજરાત અથવા તો ગંગાનગર મળી જાય તો ત્યાંથી આપણે માલટા ભરી લેવું. અને આજ ચોથો દિવસ થઈ ગયો છે, હવે જોઈએ ક્યારે ગાડી ભરાય છે. કે જો જેકેની ગાડીઓ અત્યારમાં થોડુંક ટ્રાફિક જામ થઈ ગયું છે આ બાજુ, અમે ત્યાં કંઈક સરદારજીની ગાડી આડી છે ને એટલે હવે આ બધા અહીંથી કાઢે છે જો આવી રીતે. એટલે આજે આ બાજુ ટ્રાફિક જામ આ લોકો કરી નાખશે. તો આજે આપણો ચોથો દિવસ છે અને ચોથા દિવસમાં આપણે આજે ગાડી ભરવા આવી ગયા છીએ આ પ્રેમા નહીં પેરમાં ફિક્સરમાં. હા, સરદારજીની ગાડી નીકળે એટલે આપણી ગાડી આ ગાડીની પાછળ ઓલી કર પડી છે, પછી ત્યાંથી આપણે અહીંયા ગાડી લગાડવાની છે પહેલાં, અને અહીંથી પછી ભરીને જવાનું છે ગંગાનગર. જો કે ગંગાનગરનું નથી ભરેલું, આપણે ભરેલું છે જીરાનું. જીરા ગામ ખાલી કરીને પછી ત્યાંથી આપણે જાવું ગંગાનગર ખાલે ખાલી, અને ત્યાંથી પછી આપણે ભરશું સંતરા. જોઈએ પછી ભાડાના ભરીએ છીએ, પછી આપણા પોતાના. આ ચોથા દિવસે માન માન મેળ આવ્યો છે જમ્મુમાંથી ગાડી ભરવાનો, તોય ઉપરનો તો મેળ નથી આવ્યો, એટલે આપણે ભરી લીધી આ નીચેની. નીચેથી ભરીને હવે વયા જાય આમ ઉપર. આ વખતે આપણે નથી જવાનું. જો પંજાબનું કેવું મસ્ત ટ્રેક્ટર હાલ્યું આવે છે ને, ફૂલ સ્પીડમાં આવે, 40ની સ્પીડમાં. 3 દિવસ આયા ને આયા ખાલી કરી તેદું આયા ને આયા એમને સીએ. અમે કીધું કંઈક ભરાય તો નીકળીએ, ઉપર જઈએ. આ વખતે ઉપર જવાનો મેળ જ ન આવ્યો, એટલે આ વખતે આપણે જઈએ છીએ આમ ગંગાનગર બાજુ ને ગંગાનગરથી આપણે સંતરા ભરી લેવું. અત્યારે હાલ્યા જઈએ ધીમે ધીમે ગાડી બાજુ, કેમ કે ઓલી ગાડીની છેલ્લી થપ્પી બાકી છે ને છેલ્લી થપ્પી ભરાય અને એ ત્યાંથી બહાર કાઢે એટલે આપણે અહીંથી ગાડી ભરવાનું ચાલુ કરી દઈએ. હા, પડી આપણી ગાડી. આ કંઈક કેમિકલ ભરવાનું છે, સિમેન્ટ તો હે નહીં. મેં કીધું સિમેન્ટ હશે, પણ કંઈક કેમિકલ છે, આપણી ગાડીમાં કેમિકલ ભરશું. અત્યારે આપણે એચપીના પંપે આવી ગયા હતા, ત્યાં ડીઝલ નખાઈ લીધું. બાજુમાં આપણી ગાડી પડી ને આ 8015 આપણને ભેગી થઈ ગઈ હતી. આ 8015, બાજુમાં 8016. મામા અમારા જાય છે શ્રીનગર ઉપર, આપણે કાંઈ વારો આવ્યો નહીં ઉપર જવાનો. હલા, આવજો મામા. એ હા, જો આપણી આ ગાડી હવે ઉપડી ઉપર શ્રીનગર બાજુ. હાલે, વાહે એક બોક્સ નીકળી ગયું લાગે. હા, આપણી 8016, આને લઈને હવે જઈએ આપણે ગંગાનગર બાજુ. આપણે ડીઝલ વીઝલ નખાઈ લીધું છે ને હવે જઈએ આપણે ગંગાનગર બાજુ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. હવે આપણે નવા વિડીયો સાથે મળીએ કાલે સવારે.